અમે અહીંયા જ બેસેલા છે. આજનો જમાનો ઇન્ટરનેટનો.
આજે આદિવાસી હજારોની સંખ્યામાં લોકો આવી રહ્યા છે અને પોલીસ હજુ પણ લોકોને રોકી રહી છે.
અનંત પટેલ બોલું છું.
હજુ પણ લોકો બંધ કરો, આદિવાસીઓની જળ જંગલ જમીનનું તમે રક્ષણ કરો.
અનંત પટેલ બોલું છું.
જય આદિવાસી! જોરથી બોલો, ને તો વાયરમાં કરંટ નહીં હોય ને તો આ લોકો આપણા ઉપર કપડા ઝુકાવે. એટલે આદિવાસી સમાજમાં હંમેશા પાવર તો હોવો જ જોઈએ. જય આદિવાસી! ખૂબ મોટી સંખ્યામાં પાર તાપી નર્મદા રિવરલિંક યોજના જે અનંતભાઈની આગેવાનીમાં આપણે કોઈ દિવસ થવા જ નથી દેવાના, એવા વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંતભાઈ પટેલ સાહેબ, જેમણે બે હજાર બાવીસમાં સરકારને ઘૂંટણીએ પાડી દીધી હતી, આપણે બધા થઈને ફરી પાડી દેશું. સાથે ગુજરાત વિરોધ વિરોધ પક્ષના નેતા શ્રી અમિતભાઈ ચાવડા સાહેબ, ડોક્ટર ભુરિયા સાહેબ, તમામ આપણને સાથ સહકાર આપવા માટે આવ્યા છે. તમામના ધરમપુરની ક્રાંતિકારી ધરતી પર સ્વાગત કરું છું, કારણ કે સાહેબ આ ધરમપુરની જગ્યા એવી છે ને, આખો દેશ હલાવવાની તાકાત રાખે છે. આ લોકો વાત કરે છે પાર તાપી રિવરલિંક યોજના લાવવાની. આ જળ જંગલ જમીન શું છે? જળ જંગલ જમીન આપણી માં છે ને, માં છે ને. કોઈ માના ધવલ પર હાથ નાખવાની વાત કરતા હોય તો એ ચલાવી લેવાય, એ ચલાવી લેવાય. એ હાથ જડમૂળથી કાપી નાખવાની તાકાત આપણે બધાએ રાખવી પડશે. હવે જળ જંગલ જમીન બચાવવાની વાત હોય ત્યારે ક્રાંતિકારી બિરસા મુંડા જેઓ સંઘર્ષ કરતા કરતા જળ જંગલ જમીન બચાવતા બચાવતા શહીદ થઈ ગયા હતા, પરંતુ અનંતભાઈ અને એમની સમગ્ર ટીમે હજારો અનંત પટેલ ઊભા કરી દીધા છે. અમને શહીદ કરવાની વાત નહીં કરતા, નહીં તો અમારા વિસ્તારમાં આવો ને તો તમે શહીદ થઈ જાઓ વાત કહેવાય એવો છે.
ઘણા લોકો કલ્પેશ પટેલને હારેલો જોવા માટે જાત જાતના ષડયંત્ર કરે છે, પરંતુ એ લોકોને કહેવા માંગુ છું, તમારા એ હલકા અને સસ્તા સપનાઓને તોડીને આખે આખી બાજી પલટવાની તાકાત આ કલ્પેશ પટેલ રાખે છે. ખૂબ દુઃખની વાત કરવી છે કે આપણા દેશના રાષ્ટ્રપતિ, રાષ્ટ્રપતિ બી આપણા આદિવાસી છે ને, આદિવાસી છે ને, રાષ્ટ્રપતિથી કોઈ મોટું પદ છે નહીં ને? ફોરેસ્ટ બિલ પર એક શબ્દ ના બોલ્યા. આપણી બેન દીકરીઓને મણિપુરમાં નગ્ન ફરવામાં આવી ત્યારે કઈ નહીં બોલી શકતા હોય, એક રાષ્ટ્રપતિ કઈ નહીં બોલી શકતા હોય તો આપણી હાલત શું છે જરા વિચારો. લડવું પડશે, જીતવું પડશે. મારે યુવાનોને કહેવું પડશે, ભગતસિંહ અને બિરસા મુંડા બનવું પડશે હવે, કારણ કે આ લડાઈ આપણી જળ જંગલ જમીન બચાવવાની છે, આપણી અસ્તિત્વની લડાઈ છે. લડશો ને બધા? લડશો ને? વહીવટી તંત્રને કહેવા માંગુ છું, સત્તામાં બેઠેલ અધિકારીઓ, સત્તામાં બેઠેલ રાજકારણીઓના ઇશારે આદિવાસી સમાજને હેરાન કરવાનું બંધ કરજો. સત્તા કોઈની કાયમ ટકેલી રહેતી નથી. અમે બી સત્તામાં આવીશું, અમારા માણસો બી આવશે. જે દિવસ અમે સત્તામાં આવીશું ને, રિટાયર થઈને ઘરે બેઠા હશો ને ત્યાંથી બી શોધીને લાવીશું. વાત કહેવા આવ્યો છું ધરમપુરમાં. અનેક લડાઈઓ લડ્યા છે. ભારતમાલા હોય, નેશનલ છપ્પન હોય, વેદાંતા હોય, તમામમાં સરકારને ઘૂંટણે પાડી છે. યુસુફ ગામિત સોનગઢથી આવ્યા છે, એ આવતા હતા ત્યારે રસ્તા મને વાત કરી, ભાઈ એમ કે અન્યાય સામે લડતા લડતા આ નફ્ફટ નાલાયક લોકો આપણે ભાઈ ચૌદ જેટલા ખોટા ગુના દાખલ કરી દીધા. પરંતુ યુસુફ ગામિત આજે પણ કહેતો હોય, ચૌદ નહીં પંદર થાય તો બી અન્યાય સામે લડીશું, તાકાત છે. ખૂબ મોટી સંખ્યામાં આવ્યા. આજે સરકારને ચેતવણી આપીએ છે, આ તો ખાલી ટેલર બતાવ્યું છે ધરમપુરમાં, પિક્ચર તો હજુ બાકી છે. અંતે મારી એક વાત કરીને પૂરી કરીશ. દરેક જગ્યાએ કેમ છું, જંગલમાં બે સિંહ રહેતા હતા, બંને દોસ્તાર, પણ એક સિંહ ચૂંટણી આવી એ લોકોનામાં, એટલે કદાચ ઝઘડો થઈ ગયો બે સિંહનો. એટલે એક સિંહ થોડો ગરડો અને એક જુવાન, પણ પેલો ગરડો સિંહ એક સાઈડ પર બેઠો હતો ત્યારે જરા કૂતરા ખરા ને એને કડવા માટે હાવ હાવ કરવા લાગ્યા. ત્યારે પેલો દૂર સિંહ બેહેલો ને જુવાન સિંહ, એને જોઈને ખમાયું નહીં. ત્યારે પેલા સિંહે ત્યાંથી જ દહાડ મારી, એટલે પેલા કૂતરા નહીં ગયા. પણ જ્યારે પેલા આપણામાં બી લુચ્ચા શિયાળ હોય ને, એ લુચ્ચા શિયાળે પેલા સિંહને પૂછ્યું કે તે શા માટે એને બચાવ્યો, આ તો તારો દુશ્મન હતો. ત્યારે પેલા સિંહે શું જવાબ આપ્યો? મારો સમાજ એટલો બી કમજોર નહીં હોવો જોઈએ જેનો લાભ કોઈ કૂતરા લઈ જાય, એનો અને આપણે વાત લાભ નથી લેવાનો. વાત કરે છે એ લોકો એક ઝેરોક્ષ કાગળ બતાવીને એક આરોગ્ય મંત્રી, એ આરોગ્ય મંત્રીને મારે કહેવું છે, વ્યારા ખાતે એક જ સરકારી હોસ્પિટલ હતી, તે ખાનગી કરી દીધી, તેના વિશે તો તારાથી કઈ બોલાતું નથી અને છેતરવા નીકળે અમને ધરમપુરના આદિવાસીને. આપણે છેતરાવાના છે? અનંત પટેલ સાહેબે તે દિવસે બી કીધું હતું, અમારી માંગણી એક જ છે, શ્વેતપત્ર, શ્વેતપત્ર અને શ્વેતપત્ર. જ્યાં સુધી શ્વેતપત્ર નહીં જાહેર કરે ત્યાં સુધી આપણી લડાઈ ચાલુ રહેશે. મોત કાલ આવતું હોય તો આજ હવે કલ્પેશ પટેલનો ફરક નથી પડતો, પણ અન્યાય હશે ને તો હંમેશા તાકાતથી બોલીશ. જય આદિવાસી.
એક તીર એક કમાન.
આજરોજ ડેમ સમિતિ આયોજિત આ આંદોલનમાં કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ ક્રાંતિકારી આગેવાનો અને સાથે અહીં તમામ સમર્થનો ભાઈઓ બહેનો તમામનો જોહાર. આજે આપણે જોઈ શકીએ, છેલ્લા સત્તરમી રેલી ડેમ હટાવો આંદોલનની રેલી કરી રહ્યા છે, ત્યારે વર્તમાન સરકાર એક બાજુ કહે છે ડેમ સ્થગિત કરવામાં આવ્યો છે, તો પછી આ ફરી પાછો જાહેરાત કરવાની જરૂર શું પડી? આપણો વિસ્તાર પાંચમી અનુસૂચિ, વેદાંત જજમેન્ટ કહે છે ના વિધાનસભા ના લોકસભા, સબસે ઊંચી ગ્રામ સભા. જો કાયદાકીય સુપ્રીમ કોર્ટ કહેતું હોય તો આજે વર્તમાન સરકાર ખરેખર કાયદાને નથી માને છે, એ આ સાબિત થઈ રહ્યું છે. સાબિત થાય ને? સાબિત થાય ને? તો હવે આપણે પણ જે પણ આપણા વિસ્તારમાં જે ડેમ બનાવવાનો પ્રોજેક્ટ કરી રહ્યા છે, આ ડેમ વિસ્થાપિત નહીં પણ તમામ આદિવાસી સમાજ પણ આ ડેમ હટાના વિરોધમાં અમે સમર્થન છે. ચાહે કંઈ પણ કરવું પડે પણ એક પણ ઇંચ જમીન આપીશું નહીં અને ક્યારે પણ આ ડેમ તો નહીં બનવા દઈએ, ડેમ તો નહીં બનવા દઈએ. વિશેષ ના કહેતા આવનારી એ પણ એ જ રીતે ડેમના વિરોધમાં કે આદિવાસી સમાજ માટે કંઈ પણ અન્યાય થાય તો અમે તમામ આયોજનમાં કે તમામ લડતમાં અમે અડીખમ હાજર રહીશું અને આ માટે અમારે જીવ આપવો પડે તો પણ અમે સમાજ માટે આપીશું. આ સમિતિએ મને બે શબ્દ બોલવાની તક મળી એ બદલ સમિતિ સમિતિ આયોજન નો ખૂબ ખૂબ આભારી છું. ધન્યવાદ. જય આદિવાસી.
અહીંયા જેમની આગેવાનીમાં આપણે લડી રહ્યા છે, સંપૂર્ણ પાર તાપીની તાકાત છે એવા Dharampur વાંસદાના ધારાસભ્ય શ્રી અનંતભાઈ પટેલ તેમજ પાર તાપી સંયુક્ત સંઘર્ષ સમિતિની તમામ સભ્યો મિત્રો અને નીચે બેસેલા લડુઓ જેઓ વિસ્થાપિત થયા છે તે અને
જે આદિવાસી ઈચ્છુક છે, જેમને પણ ખબર પડી કે મારો સમાજ ડેમમાં વિસ્થાપિત થાય છે અને આમંત્રણ આપ્યા વગર આવ્યા છે, એ બધાને પાર તાપીના પ્રમુખોથી જોરદાર આપણે તાળી પાડીને સન્માન કરીએ.
મિત્ર, ભાષણ બધા આપવાના છે, આપશે. તેના પહેલા એક સૂચના આપી દઉં. અહીંયાની આજે આજની રેલી કે સંયુક્ત સંઘર્ષ સમિતિની બેઠકની છે, આ રેલી બિન રાજકીય છે, એટલે તમામને વિનંતી કે કોઈના પર કોઈ આક્ષેપ કરશો નહીં. કોંગ્રેસ, બીજેપી બંને પાર્ટીના માણસો પણ આવ્યા છે, ડેમ સમિતિના બધા જ છે, એટલે કોઈ કોઈ પર આક્ષેપ કરવો નહીં. અને બીજી એક સૂચના, પોલીસ મિત્રો સારો સહકાર આપે છે, એટલે પોલીસ મિત્રોને પણ તમે ગમે તેવું કે કોઈને ઠેસ પહોંચે એવું બોલશો નહીં. બીજી વસ્તુ એક કહી દઉં, વિસ્થાપિત અમારા માટે એટલે શૂન્યમાંથી સર્જન. અત્યારે જ મને મીડિયાના ભાઈએ પૂછ્યું કે સરકાર સરકાર કઈ તમને માંગણી પૂરી કરે કે આમ તેમ તો ઉઠશો એમ. મેં પેલા મીડિયાવાળા ભાઈને કીધું, જે રીતે અમે અત્યારે પગભર થયા છે, અમારી પાસે ગાડી ઘોડા છે કે જે કઈ મકાનો છે એ અમારું બધું છીનવાઈ જવાનું છે, અને સરકાર જો અમને વિસ્થાપિત કરશે તો નવું બાળક જન્મ લે છે એવું શૂન્યમાંથી સર્જન થવું એ અમારા માટે કેટલું મુશ્કેલ છે. એટલે અમે મીડિયા વાળા ભાઈને કીધું, મરી જઈશું પણ અમે વિસ્થાપિત નહીં થઈશું અને વિસ્થાપિત નહીં થઈશું. બસ એટલું કહીને વક્તાઓ ઘણા છે, રેલી સ્વરૂપે જવાનું છે, જે પણ વક્તા બાકી રહેશે તેમને ત્યાં બોલવાનું પણ આપીશું. બસ મારી વાણીને વિરામ છું. જય હિન્દ, જય આદિવાસી.
ભાઈ ભાઈ અનંત પટેલ, ભાઈ અમિતભાઈ અને આપણા એઆઈસીસી ના આદિવાસી સેલના મુખ્ય એવા ડોક્ટર વિક્રાંત ભુરિયા અને આપણા આગેવાન મિત્રો, મંચસ્થ મહાનુભાવો, બહેનો અને ભાઈઓ, તમને બધાને હું અભિનંદન આપવા માટે આવ્યો છું. મારી ઉંમર પંચ્યાસી વર્ષની છે, પણ મેં પ્રતિજ્ઞા લીધી છે કે જ્યાં સુધી ભાજપ હટે ને કોંગ્રેસની સરકાર આવે ને ત્યાં સુધી હું મરવાનો નથી. મિત્રો, આપણે કોના વારસદાર છીએ? બિરસા મુંડાની અમે હમણાં પૂજા કરી, બિરસા મુંડાના વારસદાર છીએ. સાધુ સિંધુ આપણે વારસદાર છીએ. ટાટિયા મામા ટાટિયા ભીલના આપણે વારસદાર છીએ. હું નિરાશ થઈ ગયેલો, આપણા આદિવાસીઓ બહુ જાગતા નહોતા. હું જાણું છું કે સૌથી સરળ કામ લોકોને મૂર્ખ બનાવવાનું અને સૌથી અઘરું કામ અઘરું કામ લોકોને સંગઠિત કરવાનું. પણ ભાઈ અનંત અને એની ટુકડી જે કામ કરે છે એટલે હું એને અભિનંદન આપવા માટે આવ્યો છું, એને આશીર્વાદ આપવા માટે આવ્યો છું. હું નિરાશ થઈ ગયેલો હતો, પણ હવે મને આશા જન્મી છે. હું દુખી થઈને મરવાનો હતો, પણ હવે હું ખુશી થઈને મરીશ કે આ મારા વારસદારો જે કામ કરે છે એ કામ બરાબર છે. મારી શુભેચ્છાઓ છે. આટલી મોટી સંખ્યામાં તમે બધા અહીં આવ્યા છો, તમને બધાને પણ અભિનંદન આપું છું. આપણે એક ઇંચ જમીન આપવાની નથી, એક ઝાડ આપણે આપવાનું નથી. આ દેશના આપણે માલિક છીએ એ તમે યાદ રાખજો. તમારી કોઈ પણ તકલીફમાં અમે રાતના બાર વાગે તમારી સાથે છીએ. જો મરવાનો વખત આવે, બલિદાન આપવાનો વખત આવે તો તમારા કરતા અમે આગળ ચાલશું, તમે ચિંતા નહીં કરતા. મિત્રો, આ લોકો આપણને ઉઠા ભણાવે છે. તમે આજે આપણી મીટિંગ હતી અને ગઈકાલે કાગળ લખ્યો કે અમે આ રદ કર્યું છે, પણ એના પર આપણને વિશ્વાસ નથી. એને ખબર હોવી જોઈએ કે તારા જન્મ પહેલા હું પાર્લામેન્ટનો મેમ્બર હતો, એના જન્મ પહેલા હું પાર્લામેન્ટનો મેમ્બર હતો. તમે ડીપીસી ડીપીઆર મૂક્યો એનો અર્થ આપણે શું સમજવાનો? તો મિત્રો, આપણું આપણું જે ભૂતકાળ છે બહુ ભવ્ય છે, એને આપણે જાગૃત કરવાનો છે. આપણા લોકો જાગે, એક જ ઈચ્છા છે મારી કે તમે જાગો, લડવાનું શીખો, આપણા અધિકાર માટે લડો, જળ જમીન. અત્યારે ઓરી આસામથી આસામથી ડાંગ સુધીનું જંગલ અદાણીને આપી દીધું. તમને મંજૂર છે? આ આસામથી ડાંગ સુધીનું જંગલ આદિવાસીઓને આપી દીધું. આપણા ઝારખંડની અંદર, છત્તીસગઢની અંદર આપણા આગેવાનો લડે છે. સોની સોની નામની એક બેન લડે છે, ચાલીસ વર્ષની ઉંમર છે, એના પર સરકારી અત્યાચાર કર્યો, એના ગુપ્તાંગમાં મરચાની ભૂકી નાખી અને એના જેલમાં પૂર્યા. આવી જાતનો ત્રાસ આપણે સહન કરવો નથી. હવે કેટલાક લોકો અલગ રાજ્યની માંગણી કરે છે આદિવાસીઓ માટેની, પણ હું ઈચ્છું છું કે સરકાર જાગે અને સારું કામ કરે. એ લોકો અલગ દેશ નહીં માગે, એની જ મને ચિંતા છે, કારણ કે તમારો આટલો ત્રાસ હોય તો તમારે શું કરવું, તમારી સાથે કઈ રીતે રહેવું? તો મિત્રો, તમને બધાને બહુ અભિનંદન, અભિનંદન, અભિનંદન. જય આદિવાસી, જય આદિવાસી.
મિત્રો, અહીંયા જે આજુબાજુથી પધારેલા બધા આપણા આદિવાસી ભાઈઓ બહેનો અને નેતાગણ, મને આ મંચ પર એટલી ખુશી થઈ કે આપણે બીજેપી હોય કે કોંગ્રેસ હોય કે અન્ય કોઈ પક્ષ હોય, પણ જે એક પક્ષ ભૂલીને અને જે આપણો એક અસલ આદિવાસીની સંસ્કૃતિ બચાવતો જે આપણો પક્ષનો એક નિશાનો છે, એ નિશાના પર ઊભા છે, ત્યારે મને એક દુઃખ, એક એક મોટો આનંદ થયો. મિત્રો, આ પૈખેત ડેમ સમિતિમાંથી હું આવું છું. લગભગ આજે વીસ વર્ષથી આ કામ અમે કરી રહ્યા છે. જ્યારથી સરપંચમાં ચૂંટાયેલું ત્યારથી આ લડાઈમાં અમે જોડાયેલા છે, અને એ લડાઈ તૈયાર કરવા માટે કમસે કમ આજે બસો માણસથી આસપાસ તૈયાર કરેલી. આપણા માજી સાંસદ સાહેબ અહીંયા કિશનભાઈ છે, અમારા પ્રત્યે બરોબર જાણતું છે. અમારે લડાઈ માટે અમે એમના હાથે પણ ઘણી બધી ચર્ચા કરેલી. તો મિત્રો, મારે ખાસ બધાની વિનંતી છે કે આ યોજના પ્રત્યે સરકાર આપણને કહે કે રદ કરાવવું, રદ થઈ ગયું, પરંતુ આપણે કોના પર આક્ષેપ લગાવતા વિના મારી એટલાને ખાસ વિનંતી બધાને કે જ્યાં લગે ડેમ હટે નહીં ત્યાં લગે આપણે અહીંથી દૂર થવાનું નહીં. જ્યાં લગે ડેમ હટે નહીં ત્યાં લગે આપણે બધા લડતા રહેવાનું. ડેમ હટીને પછી જ આપણે ચાપચૂપ બેસવું. કેમ આટલા વર્ષોથી, આજે વીસ વર્ષની વાત તમને મેં કરી, એ વીસ વર્ષથી લડી લડીને ચંપલ ઘસાઈ ગયા છે, બરોબર? બધાને આટલામાં ચાસ માંડવાથી માંડીને ડાંગથી માંડીને બધાને ખબર છે, અમે નિસ્વાર્થ ભાઈ લડવાવાળા છે અને આદિવાસીના દીકરા છે. જો અમારા અમારા પાસે જો આવું બિન રાજકીય કોઈ કાર્યક્રમ આવે, એમાં અમે સતત હાજર રહીને અને સતત લોકો હાથે રહીને એ સંઘર્ષ કરતા રહેવું. એમાં કોઈ નવી વાત નહીં આવે. જ્યારે જ્યારે ગમે ત્યારે જરૂર પડે ત્યારે, અહીંથી ગમે ત્યારે જરૂર પડે ત્યારે અમે ચોક્કસ આ સમિતિમાં હાજરી આપવું. મને પણ આનંદ થાય કે આજે મોટી સંખ્યામાં એક બીજ બિન રાજકીય કાર્યક્રમમાં એટલા આપણે અહીંયા ઉપસ્થિત થયા અને એ લડત માટે જો અમારા ગામડા જો અસરગ્રસ્ત છે એ તો ખૂબ ઓછા છે.